હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન. તો ફરીથી આવી ગયું છે એક નવા વિડીયો સાથે. અને આજે જો આપણે ઘણા દિવસો પહેલાં લીધેલું હતું દાડમ, તો પડ્યું હતું, તો મેં કીધું ચાલો આજ આનો ખૂન કરી નાખીએ, એટલે કે ખાઈ લઈએ. તો ચાલો જોઈએ કેવું નીકળે છે. અને આવી જ રીતે કપાતું હોય કે પછી કેવી જ રીતે, હું તો કરી રહી છું. કહેવાય છે કે દાડમ ખાવાથી આપણા શરીરમાં શું કહેવાય, લોહીની કમી પૂરી થાય, લોહીનો વધારો થાય. અને કોઈને પણ ઝાડા થયા હોય તો દાડમની છાલ ખવાય, એનાથી પણ ફાયદો થાય. દાડમ પણ ખવાય, પણ દાડમની છાલ વધારે ફાયદાકારક. તો ચાલો જોઈએ કેવું નીકળે છે. અહીંયા તો મને એવું લાગે છે કે દાડમને લોહીની જરૂર છે. તો ચાલો આમાંથી હવે બી કાઢી લઈએ, એક બાઉલમાં ભેગા કરી લઈએ. જો આવી ગયું. તો પછી મળ્યા. મેં ઓલા ફ્રૂટવાળા ભાઈને જો આમ આમ કરી આમ કાપા મારતા જોઈએ, આપણે એમ ટ્રાય મારી અને પછી એ લોકો કાઢે દાડમ. જોઈએ શું રિઝલ્ટ આવે છે. એ હાય, નીકળી ગયું. જો ચાલો કેટલા બી થાય છે જોઈએ. અને દાડમના બી આપણે બટેટા વડા કરી એમાં પણ નાખી શકાય, મસ્ત સ્ટે આમ મસ્ત ટેસ્ટ આવે, પણ મને ઓછું ભાવે. આપણે લગ્ન પ્રસંગમાં જોઈએ ને ત્યારે હોય એ વડામાં. જુઓ દોસ્તો, ભરાઈ જાય લગભગ વાટકો, વાંધો નહીં આવે. બાકી હવે જોઈ શું થાય. મને દાડમ ભાવે, પણ બધાય ફ્રૂટ કરતાં થોડુંક ઓછું ભાવે, કેમ કે મને આનાથી છે ને આમ ખબર નહીં શું પ્રોબ્લેમ હોય, ઉધરસ થાય હું બહુ ખાઉં તો. દાડમડીના દાણા રાતા ચોડ રાતા ચોડ, એવું કંઈક છે ને.
તો આટલા દાણા રહ્યા છે દોસ્તો. હવે જોઈએ વાટકો ભરાય છે કે નહીં. ભરાશે નહીં ભરાય, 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 ભરાશે ભરાશે ભરાશે, ભરાઈ ગયો. હવે આટલો તો બસ કહેવાય ને, પછી ઢળી જાય. જો ભરાઈ ગયા છે આપણો વાટકો દાડમથી, તો દાડમના બીથી સોરી. તો હવે આને ધોઈ નાખી, કેમ કે અમારી ચાકુ છડી જરાક ખરાબ હતી તો બગડી ગઈ, એટલા માટે હવે ધોઈને પછી આપણે ખાવ. તો ચાલો ધોઈને જો આવી ગઈ. તો હવે આપણે ખાઈ અને બધાને થોડા થોડા દાણા દઈ દઈએ. ચલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મીઠું આમ શું કહે, ક્રિસ્પી લાગે આના દાણા. હાલો દાડમ ખાવા. આ ખાધા પછી હવે એમ થાય કે હું એકલી ખાઈ જાઉં, કોઈને દેવા નથી. હાલ્યો કેમેરામેનને આપી દે આપણે. ઉભા રહેજો, ઢરી ગયા. રેડી? તો દાડમ ખાઈ લીધું અને હવે આજે ઉદ્ઘાટન કરવાનું છે આપણે સંચાનું. તો હું મારા પપ્પાની ઘરેથી સંચો લાવી હતી, મારો જે હું જૂનો ત્યાં સીવતી જ. તો ચાલો હવે કરી નાખી શુભ મુહૂર્ત. જો આપણે પગેથી ચાલે એવો સંચો છે, કેમ કે મને બે રીતે ફાવે, પગેથી મોટરથી. તો આપણે અત્યારે તો પગેથી ચાલે એમ જ રાખ્યું છે, કેમ કે મેં કીધું હમણાં મારે મોટર નથી ચડાવી, તો એટલા માટે એમને. તો ચાલો કરી દઈએ સ્ટાર્ટિંગ. આપણે ઓઇલ ને બધું કરેલ છે ને એટલે હરખું જો થતું નથી, થોડા વાંધો નહીં આવે. ચલો જય ગણપતિ દાદા, મસ્ત હાલે મારે સંચ. ચાલો હવે લઈ આવું કપડું. કરું છું રેડી. બાબીન તો ભરાઈ ગયું, ચડાવ્યું પણ દીધું. અને હવે દોરો ચડાવી દઈએ. અહીંયા અહીંથી લેવાનું, તો ચાલો ગણપતિ દાદાનું નામ લઈને કરી દઈએ શુભ શરૂઆત. તો આ છે મારી ચુંદડી, તો આપણે એમાં બે કોર્નર સરખા કરવાના છે. તો ચાલો પહેલા એ જ કરી લઈએ. તો ચાલો કરી દઈએ શુભ શરૂઆત. જય ગણપતિ ગજાનંદ, દ્વારકાધીશ, જય મહાદેવ. સાવ ફ્રી સંચો હે ગાઈસ. તો આપણે જો શુભ શરૂઆત કરી દીધી છે. તો હવે આજ તો કઈ સીવવાનું નથી વિચાર, કેમ કે આજે મારા ઘરે એવી છે ડોલી, મારા મમ્મીના ઘરે. તો આપણે જઈ છીએ ત્યાં ડોલી પાસે, મમ્મીના ઘરે મળવા. તો ચાલો હવે મળ્યા મમ્મીના ઘરે જઈને. તો હવે રોકાઈને જવાનું. તો ચાલો વેકેશન કરવા. તો ચાલો પહોંચી ગયા છીએ મારી મમ્મીના ઘરે. જો દોસ્તો, તો અત્યારે જો આમ આજે જ તડકો નીકળ્યો એમ થોડો થોડો. તે કાલે એમ કોરઠું જ હતું, વરસાદ નહોતો આવ્યો આખા દિવસમાં, પણ આજ તડકો થયો છે. અને બધા અહીં જો વાડીમાં છે, એકાદ જગ્યાએ તો હાથી હાલે છે. અને મમ્મી ને પપ્પા એરિયા વાડીમાં, પણ હવે વાગ્યા છે બાર, એટલે આપણે હવે જવું નથી. આપણે હવે ઘરે જ રહીએ ને એના માટે જમવાનું રેડી રાખીએ, એટલે આવે એટલે એને મજા આવી જાય. એને ખબર નથી કે હું અહીંયા ઘરે આવી છું, તો એને સરપ્રાઈઝ મળશે ગાઈસ. તો ચાલો આપશી આપણે સરપ્રાઈઝ. ચરિયા કાકાની અહીંથી મને દેખી ગયા તો હાય કરે, એમ કે જાઓ જાઓ કે આ હું આવી હું, એમ કે જાઓ જાઓ જાઓ, ટાટા કરે, હું આવી હું આવી હું. અને પપ્પાની તો એરિયા એને ખબર નથી કે હું આવી. જો કંઈક ચોપે હે. અને હવે આપણે રોકાવાનું છે અહીંયા, અને આ વિડીયોને હવે અહીંયા જ હું એન્ડ કરું છું, કેમ કે આ યાસિક છે એ રોકાવાના નથી, હું એક જ રોકાવાની છું. તો એ વયા જશે. અને પહોંચ્યા ત્યાં તો થોડો થોડો વરસાદ આવ્યો, તો જો આમ થોડો થોડો ભીના થઈ ગયા અહીં, પણ વાંધો નહીં. તો ચાલો હવે મમ્મીને રોકાશું, તો વિડીયોને એન્ડ કરું. ને જો વિડીયો ગમે તો શું કહે લાઈક કરજો, શેર કરજો, અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ઓલ બટન ઉપર ક્લિક કરજો, એટલે તમને નોટિફિકેશન વિડીયોની જલ્દી જ મળી જાય અને સૌથી પહેલાં મળી જાય. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય દ્વારકાધીશ.